Audio Jungle. Audio Jungle.
નિત્ય શિવનામ સાથે મહાદેવનું પૂજન કરવું જોઈએ. ગુનેરી નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે બીજા દિવસે કથામાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા. લખપત તાલુકાના ગુનેરી સમીપે સ્થિત નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે ચાલી રહેલા સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત શરૂ થયેલી શિવ મહાપુરાણ કથા શ્રવણ માટે બીજા દિવસે મોટી સંખ્યામાં લોકો ઉમટતા મંડપ સમિયાણો સાંકળો પડ્યો હતો. ગુનેરી ગુફા ખાતે શૃંગી ઋષિ આશ્રમ મેવાડના રાષ્ટ્રીય મહાકાલ સેના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતી બાપુના સાનિધ્યમાં ચાલી રહેલા સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગત રવિવારથી ગિરિબાપુના વ્યાસાસને શરૂ શિવ મહાપુરાણ કથાના વક્તાએ જણાવ્યું કે નિત્ય શિવનું ભજન સાથે તેનું પૂજન કરવું જોઈએ. શિવનું નામ સ્મરણ કરવાથી જીવની મુક્તિ થાય છે. પશ્ચિમ કચ્છ દસનામ ગોસ્વામી સમાજના સહયોગથી ચાલી રહેલી કથાના બીજા દિવસે લખપતના અલગ અલગ ગામોની સાથે જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ કથા શ્રવણનો લાભ લીધો. દિગંબર અશોક ભારતીજી મહારાજના માર્ગદર્શન હેઠળ આયોજન વ્યવસ્થા નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સમિતિના સેવકગણ સભ્યો સંભાળી રહ્યા છે. અહીં શિવ મહાપુરાણ કથાની સાથે જિલ્લામાં સૌપ્રથમ વખત યોજાઈ રહેલ મા બગલામુખી યજ્ઞ માટેના દર્શનનો લાભ પણ લોકોએ લીધો હતો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.